ગોમલી અહીંયા કને બાંધેલી છે છાંયડે. ગવરી અમારી આવીને બેસી ગઈ છે, કેમ કે ગોમલી અત્યારે ઘરે છે તો એના વગર બહાર જવું ગમતું એને નથી લાગતું, તો તડકામાં બેઠી છે. તો મિત્રો બાઇકની હાલત તમે જોઈ શકો છો કે કેવી ગંભીર છે. બાઇક ધોઈ નાખું. તો મિત્રો વારી જવા માટે નીકળી ગયો છું ગાડી લઈને, તો પહોંચી જઈએ વારી અને કામકાજ પતાવી નાખી. હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો છેલ્લા વિડીયોમાં તમે જોયું કે સવારમાં વહેલું મારું કામકાજ ચાલુ થઈ ગયું હતું અને અત્યારે દૂધ દૂધ અત્યારે અત્યારે દૂધ ભરવાનું પતી ગયું છે અને રવાનગી મેં કાઢી નાખી છે અને આજનું દૂધ થયું છે ચોવીસો ને અઠ્ઠાણું, એટલે મતલબ કે પચીસો લીટર. એટલે આજના આપણા ટાંકામાં આવશે નહીં, મતલબ કે કાલનું દૂધ ભરી જશે ટાંકામાં આવશે નહીં, તો આજનું દૂધ વધારે છે ચોવીસો, એટલે મતલબ કે પચીસો અને ચોવીસો ને અઠ્ઠાણું એટલે પચીસો લીટર જેવું થઈ ગયું છે. અને કાલે કદાચ દૂધ ભરી જાય તો આપણા ટાંકામાં ના આવે, એટલે આજે રવાનગી કાઢી નાખી છે. અને હવે બાઇક ધોવું છે મારે, કેમ કે ગઈકાલે ગારામાં ખૂબ બગડ્યું, તો બાઇક ધોવું છે અત્યારે, ખૂબ બગડ્યું છે ગારામાં, એટલે પહેલાં બાઇક ધોઈ નાખું હું. તો મિત્રો બાઇકની હાલત તમે જોઈ શકો છો કે કેવી ગંભીર છે. એમ ટ્રેક્ટર ભરી દઉં એમાં જ મારું બાઇક ભર્યું છે, તો અત્યારે એને ધોવું છે, કારણ કે સડો વધારે પડી જાય ખારો ગારો હોય એના કારણે. તો મિત્રો બાઇક લઈને આવી ગયો છું ઘરે અને અહીંયા મારું ટ્રેક્ટર પડ્યું છે, તો ત્યાં મોટર ચાલુ કરીને ધોઈ નાખું. તો મિત્રો મોટર ચાલુ થઈ ગઈ છે અને આ પાણી આવેલું છે. સામેની બાજુ મારો કૂવો છે ઘરે, ત્યાંથી અહીંયા કને પાણીની એવી સુવિધા નથી કે કોઈ એવી લાઈન નથી કે પાણી આવે, તો કૂવાનું જ પાણી આવે છે, એ જ પાણી અમે પી છીએ. તો એકલો છું એટલે પહેલાં બાઇક ધોઈ નાખું, પહેલાં ગારો બધાએ પલાળી નાખું અને પછી પાડી નાખું લાકડાથી, કે તો નીકળશે નહીં બાઇકમાંથી ગારો. તો મિત્રો જેવું તેવું બાઇક ધોઈ નાખ્યું હું, અને ચેન કાલે ઉતરી ગઈ હતી અને બહુ હેરાન કર્યા ચેને, તો ચેન ચકરાવી રહ્યા હતા અને ઘસાણી વધારે ગારામાં ધૂળમાં, તો ઉતરી જતી હતી, વધારે ઢીલી પણ થઈ ગઈ હતી. તો આજે ચેન ચક્કર નવા લાવવાના છે અને અહીં પડિયામાંથી પછી ગારો કાઢશું. અત્યારે હજી અંદર અંદર ગારો ભર્યો છે, તો પાણીના પ્રેશરથી જતો નથી અને હાથ અંદર જતો નથી, તો એ પડિયો હું ખોલશું અને પછી ગારો સાફ કરશું ચેન ચક્કર લાવ્યા પછી. તો અત્યારે આટલું બાઇક ધોઈને મૂકી દઈશું આપણે. તો મિત્રો બાઇક ધોઈ નાખ્યું છે ને ભલે અહીંયા કને પડ્યો હોય થોડુંક સૂકી જાય પછી ચેન ચક્કર આવે પછી જ એને હલાવવાનું છે, ત્યાં સુધી હવે એનું કંઈ જ કામ નથી. હવે તો જવાનું થાય વારી કદાચ, તો ચેન ચક્કર આજે લઈ આવવા છે.
તો મિત્રો વારી જવા માટે નીકળી ગયો છું ગાડી લઈને. તો પહોંચી જઈએ વારી અને કામકાજ પતાવી નાખી અને પછી મળીએ મિત્રો. તો મિત્રો વળતા વળી ગયા છે અને સાંજના વાગી રહ્યા છે છ. તો હું તો જઈ અને સૂઈ ગયો હતો, એટલે મતલબ આરામ કર્યો હતો. આપણું ખાસ કંઈ કામ હતું નહીં, પણ થોડી ઘણી ખરીદી કરવાની હતી, એ બધા ફેમિલીને કરવાની હતી. તો ખરીદી કરી અને મતલબ કે જે વસ્તુ જે જોતી હતી એ લઈ અને નીકળી ગયા છીએ. તો પહોંચી જઈએ ઘરે. તો મિત્રો ઘરે પહોંચ્યો અને ગુડ ન્યૂઝ મળી ગયા છે. તમે જોઈ શકો છો કે અમારી ગોમલી વી ગઈ છે અને રેનલી લાવી છે. તો અત્યારે દૂધ દોવાનું પ્રોસેસ પતી ગઈ છે બધી અને બંને મા દીકરી ઊભા છે. મિત્રો મને તો બે બે ગુડ ન્યૂઝ મળી ગયા આજે. ઘેટી પણ અમારી વી ગઈ છે, તો ઘેટો લાવીએ.
શું હોય થોડો ઘણો ભૂસ આવે, સાચી વાત. ના રાખેલું એટલે શું પાછા બીક લાગે. હા, ના ના, સારી.
તો મિત્રો અત્યારે સવારનું ટેન્કર, મતલબ સવાર તો નહીં પણ અગિયાર સાડા અગિયાર જેવું થઈ રહ્યું છે. તો ટેન્કર ભરાયું હતું અને સવારે દૂધને ભર્યું કામ કર્યું હતું અને ગોમલેને ખાલી દોતા હતા ત્યારે ગયો હતો, પણ અત્યારે હવે જઈ છીએ અને આપણે વાછરડી અને બંને જોઈએ. અને મિત્રો દરવાજાનું કામ પણ પતી ગયું છે, તમે જોઈ શકો છો. તો વચમાં બે દિવસ વિડીયોની રજા રહી ગઈ હતી, આમ તો ઘણા ટાઈમ રજા જ હતી, હમણાં તે બે દિવસથી વળી મૂકી રહ્યો છું. તો દરવાજો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો બંને બાજુથી. તો આ દરવાજાને વાંકવામાં સરળતા રહે છે, ખાલી પુશ કરવાનો ધક્કો મારે એટલે એને સ્થાન ઉપર જતો રહે. તો કામ દરવાજાનું પતી ગયું છે. તો મિત્રો અમારી ઘરની બારે ગવરી અમારી આવીને બેસી ગઈ છે, કેમ કે કોમલી અત્યારે ઘરે છે તો એના વગર બહાર જવું ગમતું એને નથી લાગતું. તો તડકામાં બેઠી છે, તો અત્યારે ભલે બહાર રહી હોય, કેમ કે અંદર બાંધેવી જગ્યા નથી, ત્યાં તડકો છે બીજે, તો એના કરતાં બહાર એને જ્યાં જવું જાય ફરવું ત્યાં ફરે. મિત્રો ઘરે પહોંચ્યો, તમારી ગોમલી અહીંયા કને બાંધેલી છે છાંયડે, તો અને રેનલી અને બંને અહીંયા કને બાંધેલી છે, ચાર ખાઈ રહી છે. તો અત્યારે આપણે દૂર રહેશું. મિત્રો આવી ગયો છું પાછળ, જ્યાં તેને મારી ઘેટીઓ બાંધેલી છે ત્યાં. તો અત્યારે ત્રણેય આરામ કરી રહી છે અને બચ્ચું પણ સામેની બાજુ આરામમાં છે. તો શાંતિથી અત્યારે ઘેટી બેઠી છે. આ પણ ઘેટી વિયાણી હતી, પણ એનું બચ્ચું ઓફ થઈ ગયું, મતલબ કે મરેલું જ હતું.
તો અત્યારે આ ઘેટું બંનેને અત્યારે તાવે છે. રાત્રે વિયાણીથી હું સૂઈ ગયો પછી મતલબ કે વિયાણીથી સવારમાં મને સમાચાર મળ્યા હતા. અને ઘેટાની કતરવા છે, પણ એક દી ટાઈમ લઈ અને ત્રણે ત્રણને કતરી નાખશું. તો અત્યારે કરશું આપણે હવે આરામ. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. આશા રાખું છું વીડિયો તમને સારો લાગ્યો છે. મળશું આગલા વિડીયોમાં. અત્યારે મને રજા આપો.